સમાચાર આવી રહ્યા છે અંકલેશ્વર શહેરી સત્તા સમાવિષ્ટ ગામો માં જોન પાડવામાં થયેલ ગંભીર પ્રકારની ભૂલો સુધારવા તથા આઠ કિલોમીટર ની બહારના ગામો ને માંથી છૂટ આપવાની માંગ બાબતે કિસાન વિકાસ સંઘ દ્વારા કલેક્ટર ને આવેદન પત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી ભરૂચ કિસાન વિકાસ સંઘ દ્વારા આજ રોજ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે જેમાં જણાવવામાં આવ્યું હતું કે ભરૂચ અંકલેશ્વર શહેર વિકાસ સત્તામંડળ ભરૂચ તાલુકાના ચુમ્માલીસ ગામો ભરૂચ નગરપાલિકા અંકલેશ્વર તાલુકાના કુલ પિસ્તાલીસ ગામો તથા અંકલેશ્વર નગરપાલિકાનો સમાવેશ કરવામાં આવ્યો છે બહુડા વિસ્તારમાં આવેલા ગામો પૈકી બવડાને આઠ કિલોમીટરની અંદરમાં આવેલા ગામોની વિકાસ ઓગણીસો થી થતો આવ્યો છે જ્યારે આઠ કિલોમીટરની બહારના ગામોનો વિકાસ નહીં હોત છે એટલે કે બિલકુલ ઓછો છે દસ થી પણ ઓછો વિકાસ આ ગામોમાં થયેલો છે બહુડા દ્વારા ડેવલપમેન્ટ પ્લાન્ટમાં જોન પાડવામાં આવ્યા હતા જેમાં જોન દર્શાવવામાં ગંભીર પ્રકારની ભૂલો કાઢવામાં આવી છે જેના કારણે બૌડા વિસ્તારમાં આવતા ગામડાઓમાં કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે

કે ભરૂચ અંકલેશ્વર શહેરી બોડા જેને બોડા કહેવામાં આવે છે આ બોડા બે બાર માં અમલમાં આવ્યું બે બાર માં અમલમાં આવ્યું ત્યાંથી આ કોઈ બી ગામડાનો કોઈ વિકાસ થયો નથી કેમ કે આ લોકોની જે હદ છે તે પંદર કિલોમીટર ની સુધી છે અમારી માંગણી એ છે કે આ હદ ને ઘટાડવામાં આવે આઠ કિલોમીટર ની કરવામાં આવે કેમ કે આઠ કિલોમીટર ની કરશે તો જ આ ગામો નો વિકાસ થશે આજે બોડા જે ભરૂચ ની બોડા કચેરી છે તેમાં ઝોન પાડવામાં અસંખ્ય ભૂલો કરેલી છે અમુક ગામડાની અંદર જે એગ્રીકલ્ચર ઝોન છે ત્યાં રેસિડન્ટ ઝોન બનાવવામાં આવેલી છે જ્યાં રેસિડન્ટ છે ત્યાં બપોર ઝોન છે એટલે આવા ઝોન ની વિસંગતતા છે વિસંગતતા દૂર કરવાની છે ભરૂચ તાલુકાના પિસ્તાલીસ ગામ છે અને અંકલેશ્વર ના ચુમ્માલીસ ગામ છે નવ્વાણું ગામ નો પ્રશ્ન છે અત્યારે તમે જો આ બે હાજર બાર થી લઈને બાર વર્ષની અંદર કોઈ પણ ગામો નો વિકાસ થયો નથી કેમ કે જયારે બે હાજર સત્તર ની અંદર ભરૂચ બોડા એ શહેરી વિકાસ મંડળ ને આ દરખાસ્ત કરવા મોકલેલી હતી અને એને એને એનો રિવ્યુઅલ ત્યાંથી મોકેલો પણ અહીંયા આવ્યા પછી આ બોડા કચેરી એનો કોઈ પણ જાતનો અમલ કર્યો નથી કેમ કે જયારે બોર્ડરનું બોડાનું જયારે બોર્ડ પર એનો અમલ મૂકવામાં આવ્યો તે વખતે કિસાનોને કંઈક બિલ્ડરોને ધ્યાનમાં લેવામાં આવેલા નથી કે તાલુકા પંચાયત કે તાલુકા જિલ્લા પંચાયત કે કલેક્ટર કચેરીમાં એનો બોર્ડ મૂકવામાં આવ્યો નથી ખરેખર તો હમણાં આ લોકોએ રિક્ષા ફેરવવી જોઈએ કે ભાઈ આજે બોડાનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર રિક્ષા ફેરીને લોકોને જાણ કરવી જોઈએ આ જાણ ન કરવાથી કિસાનો માટે ઉઠાઈ શક્યા નથી એટલે અત્યારે પણ જો અત્યારે પણ ગામડા એ સ્થિતિમાં છે એટલે અમારી માંગ એ છે કે આઠ કિલોમીટર ની બહારના જે ગામડા છે એને બોટા છૂટા કરો અને આઠ કિલોમીટર ના જે ગામડા છે તેનો વિકાસ થાય તેની અમારી એક માંગ છે બીજી એક માંગ છે કે અત્યારે ભરૂચ જિલ્લાની અંદર નર્મદા નર્મદાવા પુરાયું તેમાં અસંખ્ય કિસાનોના નાશ પામેલ છે પાકનો તો એનો ઝડપથી સર્વે કરી અને એમને પણ નુકસાનીનું વળતર મળે એ અમારી માંગ છે